Monday mark open interview. Rajeev મણિયારના પ્રણામ ને જય જીનેન્દ્ર. મિત્રો, એક બિઝનેસમેન હતો, એને પોતાના આસિસ્ટન્ટ તરીકે એક વ્યક્તિની જરૂર પડી. એટલે એણે શું કર્યું કે એણે પેપરમાં જાહેર ખબર આપી દીધી ને ઓપન ઇન્ટરવ્યુ નામની જાહેર ખબર આપી. ઓપન ઇન્ટરવ્યુ એટલે શું થાય કે તમે જે સમય આપ્યો હોય ને જે દિવસ આપ્યો હોય એ દિવસે તમે જાઓ અને ડાયરેક્ટલી ઇન્ટરવ્યુ આપી દો તમારે, અને એમાંથી જો તમારું સિલેક્શન થઈ જાય તો વાંધો આવે નહીં. તો કારણ કે આસિસ્ટન્ટ જોઈતો હતો એટલે એણે તરત જ આવી ઇન્ટરવ્યુ આપી અને જાહેર ખબર આપી, લોકો આવવાના શરૂ થયા. એ વખતે એનો એક મિત્ર હતો, એણે આ જાહેર ખબર વાંચી એટલે એણે એના દીકરાને પણ મોકલ્યો અને જોડે એક લેટર ઓફ રિકમેન્ડેશન, એટલે કે જેને આપણે કહીએ ને કે ભાઈ પત્ર કે આ રીતે આ મારો દીકરો છે ને એને લઈ લેજે, એવો એક પત્ર બી એને આપી દીધો. છોકરો ગયો ઇન્ટરવ્યુમાં, ઇન્ટરવ્યુ સારો રહ્યો, પણ છોકરાને નોકરી ના મળી. એટલે ઓલો જે મિત્ર હતો ને એને થોડો ગુસ્સો આવી ગયો. એને નેચરલ છે કે ભાઈ મારો મિત્ર છે, મેં તને કહ્યું હતું કે આને રાખ, મારા દીકરાને રાખ, તો તે રાખ્યો કેમ નહીં? એ પૂછવા માટે એ તરત 2-4 દિવસ પછી એને જ્યારે ખબર પડી કે એનો દીકરો સિલેક્ટ નથી થયો, એટલે એ ગયો એના મિત્રને મળવા માટે ઓફિસે અને પૂછ્યું કે તું તો યાર આટલી મિત્રતાનો બી તે ધ્યાન ના રાખ્યો, મેં મારા છોકરાને મોકલ્યો હતો તારે ત્યાં અને તને લેવો જોઈએ એને, તે લેટર ઓફ રિકમેન્ડેશન નહોતો વાંચ્યો? વ્યક્તિએ કીધું, જે બિઝનેસમેન હતો એણે, કે મેં લેટર પણ વાંચ્યો હતો અને મેં ઇન્ટરવ્યૂ બી લીધો હતો અને ઇન્ટરવ્યુ એનો સારો હતો, પણ મેં એને એટલા માટે ના લીધો કારણ કે તે લેટર ઓફ રિકમેન્ડેશન આપ્યો હતો અને જેની જરૂરત હતી નહીં. કદાચ તને એવું હશે પણ તારા દીકરાની અંદર તું કોન્ફિડન્સ ભરવાને બદલે ઓછો કરે છે, એને લીધે એના એટીટ્યુડમાં પણ તકલીફ થાય છે. જો કદાચ તે એ ના આપ્યું હોત તો કદાચ મેં એને 100% રાખી લીધો હોત. તો મિત્રો, આજનું Monday માર્ક માત્ર એમ કહે છે કે તમારે રિકમેન્ડેશનની જરૂર નથી, તમારે આપવાની જરૂર નથી. તમે તમારા દીકરાને ઇન્ટરવ્યુ માટે પ્રિપેર કરો, એનામાં કોન્ફિડન્સ બિલ્ડઅપ કરો, એ બધું જ કરો, પણ રિકમેન્ડ ના કરશો. જો આવું કરશો તો ચાન્સીસ એવા પણ બને કે બેકફાયર થાય. તો આ વસ્તુનું ધ્યાન રાખો. Help them build a confidence and make your mark.